દિલ્હીથી મુંબઈને જોડતો એક્સપ્રેસ વે પર અંકલેશ્વરના પુના ગામથી સુરતના કીમ સુધીનો માર્ગ ડિસેમ્બરના અંત સુધીમાં શરૂ થઈ શકે છે. 8 લેન દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે આડેના અંતરાયો જેમ જેમ દૂર થઈ રહ્યા છે, તેમ તેમ કામમાં પ્રગતિ આવી રહી છે. આ પ્રોજેક્ટમાંના 1380 કિલોમીટરમાંથી 413 કિલોમીટરનો ભાગ ગુજરાતમાં છે, જેમાં ભરૂચમાં પેકેજ 4 હેઠળ 13 કિલોમીટરના હિસ્સામાં અંકલેશ્વરના પુનગામ નજીક ખેડૂતોના પ્રશ્નોના કારણે એક્સપ્રેસ હાઈવેની કામગીરી અટકી પડી હતી. નેશનલ હાઈવે ઓથોરિટીની કામગીરી અંતિમ તબક્કામાં પહોંચી છે, જ્યારે કીમ સુધી વાહન ચાલકોને રાહત મળશે. જોકે સમયાંતરે આ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે, ત્યારે National Highway Authority of India દ્વારા અંકલેશ્વરના પુનગામ નજીક એક્સપ્રેસ હાઈવેની એન્ટ્રી અને એક્ઝિટ અપાયા બાદ વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. આ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા અંકલેશ્વરના પુનગામથી સુરતના કીમ સુધીનો માર્ગ ડિસેમ્બર માસના અંતિમ દિવસોમાં શરૂ કરવામાં આવશે. આ અંગે હાઈવે ઓથોરિટીના અધિકારીઓએ જણાવ્યું હતું કે કામગીરી અંતિમ તબક્કામાં ચાલી રહી છે. કીમ સુધીનો માર્ગ 31 ડિસેમ્બરની આસપાસ શરૂ કરી દેવામાં આવશે. અત્યાર સુધી ભરૂચથી સુરત તરફ જતા વાહન ચાલકો એક્સપ્રેસ હાઈવેનો ઉપયોગ કરી અંકલેશ્વરના પુનગામ સુધી આવી એક્ઝિટનો ઉપયોગ કરી અંકલેશ્વર, હાંસોટ, ઓલપાડને જોડતા સ્ટેટ હાઈવેનો ઉપયોગ કરતા હતા. જોકે પુનગામથી કીમ વચ્ચેનો માર્ગ પણ શરૂ થયા બાદ વાહન ચાલકો સીધા કીમ સુધી જઈ શકશે. ત્યારબાદ ત્યાંથી બારડોલી એના સુધી એક્સપ્રેસ હાઈવેનો ઉપયોગ કરી શકશે. આમ વાહન ચાલકો વડોદરાથી સુરત સુધી એક્સપ્રેસ હાઈવેનો ઉપયોગ કરી શકશે.